એ મારા
ભાઈ
મામા.
કીર્તિશન બાલાજી કાજી શેખર ફતુજી ભાઈ શૈલેષ.
આમાં.
આમાં.
મહિના દાદા
રામ રામ છે મા પેલા તમને.
તમે પેલા.
લ્યો, જી પેલું નાખો.
મેલો આલમ.
એ મારો રોમ આટલો વધાવો જોડો પ્રભુ રોમ રોમ રોમ. 18 મહિના.
ચોકણ છે.
આર્યન છે.
ગણજો પેલા.
આ
પોતરી 15.
યાર.
હા, તો 17 થયા મારી.
છ, છ.
17.
થયા. કલમ જોવા તો કોમી નહીં મેલું હું.
સન તે આપણું તો ના પાડી.
તે મોટા ભાઈ.
ભાઈ, આ માતાઓ આ દીવા હરસી રહ્યા છે.
સાચું મારી.
ભાઈ સધી હરસી રહી છે. આ બધા ભુવાની પંચની માતાઓ બધી હરસી રહી. આવા મારા અળખમેના રોમ કીશું ભાઈ.
ખમામાં.
ઘર ધણીઓને આપનું માતા એટલું કહેતી જઉં છું ભાઈ, ગમે તે જમાદા ખરતું પણ કહેવાય.
સાચું.
હાચવવાનું બે ભાઈઓને ભાઈ.
સાચું.
તે તમે બે ભાઈ હાચવશો, દેવ તમને હાચવશે, અને તમે હાચવશો તમારી બૈરીઓને. હું વગાડી વગાડી કહું છું બકાજી, હોર રાખજો. એ બધું થાય પણ આના હું ઓગળી ના કરતા લે, બરાબર? કટકા રોટલા ના કહીને આપણે લડવાનું થાય ભાઈ કીર્તિ સંઘ ના થાય?
થાય થાય થાય.
પણ તમે દેવના હોમની ઓગળી કરો તો નકામ પડે. એ મટીભાઈ, હારું હારું ને હારું.
બસમાં.
ભાઈ મારે એટલું
આ પૂનમનો જોગ અને માતાઓ હોનાના પાયે બેસી ગઈ ભાઈ. આવા મારા લક્ષ્મીના રોમ કીસ. એ ખમી તો નહીં પડો.
સાચું મારે.
પણ મારો પ્રભુ મારો રોમ ગીતાજી બત્રી ના બને પ્રભુ રોમ.
પોત પોત કરવા માટે.
બત્રી કણનું વેણ ના બને શૈલેષજી.
આમાં.
બહુ ગણજો કે હું ગણિત વાળી છું, બત્રી તો ના બને એટલું કહીને કહું છું.
25 32 છે કમ્પ્લીટ મારી 32.
કુવાસીના કુકવાની કોથની
એ મારી મેલડી માતા મામા ખમામાં.
હું એમ કહું કે બત્રી ના બને એટલે ના જ બને. ચમ ના બને? બનાયા પણ છોડવું નહીં.
સાચું માં.
આ માતા બેહી ગઈ હરસીન. હા.
હા માં.
એ માતાએ બોલી, બધી પંચનીએ બોલી, પણ હું બાધાવાળી માતા છું. અને મારી અડગમય જોગણી અને મારો વીર એ કે હું ના કરું અને મારા ના કે હવડાવો અને મારા બે સંબંધ મારી રીત ના પડવા દે તો બધું જગતમાં મારું ધૂણવું લાગે.
સાચું મારે. એ તો સાચું જ છે જ મારે.
હાચું માં.
હા, તો જો આજથી હોનાનો હું રજૂ જો, હા, અને આજથી દાડા લખવા લખી લાગજો.
હા.
હા, પણ આ માતાનો જે ભૂવો છે, ભુવાના ઘેરથી ન દેવરૂપી ભગવાન અને આ પંચનો દેવ ને આ માતા, હે ભાઈ, હું જોડી ટેકા ઊભી રહી અને
હા,
હમ.
દીકરો આલું.
સાચું મારે.
પણ ચહેરાજી ખબર હું પડે દીકરો કને આલ્યો?
હા મારી. હા, સાચું મારી.
હાચું માં.
પણ ચોક ડાબા જમણા પગે ચોક લાખો લઈને ઉતર દઈને પંજો કે લેબા વાઘરીને મેલડી આલ્યો તું.
હાચું હાચું માડી.
પ્રભુ પ્રભુ લેવા હવણી છે.
બસ.
બસ.